સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં વાલ્મીકિ સમાજના પ્રાણ પ્રશ્નો અને આજ રોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન બારોટ અને કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા અને ધોરાજી ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી અને ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સમસ્ત વાલ્મીકિ સમાજના આગેવાનો અને નવી રચાયેલી કારોબારી સમિતિના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. Reporter Rajubhai Bagda, Dhoraji Garjana news, Dhoraji.
Role Manubhai.
આજરોજ સમસ્ત વાલ્મીકી સમાજ ધોરાજીની મુખ્ય સમાજની કારોબારી અને સમાજના અન્ય આગેવાનો વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નો માટે નવી રચાયેલી બોડીને આવેદનપત્ર માટે આવેલ હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસરની રૂબરૂ મુલાકાત કરી એમને પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ માટે લેખિત આવેદનપત્ર આપેલ છે. અમારી માંગણીઓ છે રોજમદાર કર્મચારીઓ વધારવા, કાયમી કર્મચારીની નવી ભરતી કરવી, ડ્રેસ જર્સીના જે એના નીકળતા યુનિફોર્મ એને ફરજિયાત આપવો, અકસ્માતે કોઈ પણ જગ્યાએ એવું થાય તો એના કાયદેસરનો વીમો હોવો જોઈએ અને વધુમાં વધુ સફાઈ કામદારની ભરતી થાય અને અમારી વિવિધ માંગણીઓમાં અમે લેખિતમાં જ આપેલ છે. અમે આશા રાખી છે કે અમારે આ બાબતે ઘટતું થાય એવી અમારી માંગણી છે.